હેલો, હું ચંદ્રિકા રાજપૂત Shree Gopinath Kitchenમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે આખા વર્ષ માટે મસાલા ભરીએ છીએ, તે મસાલા કેવા લેવા અને કેવી રીતે ભરવા જેથી કરીને મસાલા બગડે નહીં, આ બધી માહિતી આપતો આ વીડિયો દરેક ગૃહિણી માટે ખૂબ ઉપયોગી છે. હવે જુઓ, અહીંયા ગયા વર્ષના મારે આટલા મસાલા વધ્યા છે, એટલા માટે મેં 1 કિલો ધાણા જીરું, 1 કિલો હળદર અને 1.5 કિલો મરચું લીધું છે. આ જે મરચું દળાવ્યું છે એ 4 પ્રકારનું મરચું મિક્સ કરી અને દળાવ્યું છે. તો એમાં 2 કિલો ગોંડલનું, 2 કિલો વંડર, 2 કિલો ડબ્બી અને 1 કિલો 341, આવી રીતે 4 અલગ અલગ જાતનું મરચું મિક્સ કરી અને દળાવ્યું છે. એટલે આ 7 કિલો મરચું દળાવ્યું હોય, 4 ફેમિલી માટે દળાવ્યું છે. હવે મરચાંને આપણે આવું મિક્સ કરીને કેમ દળાવીએ છીએ? તો દરેક મરચાંની અલગ અલગ ગુણવત્તાને કારણે આપણે મિક્સ કરીને દળાવતા હોઈએ છીએ. હવે આ મસાલા કેવી રીતે આપણે ભરવા તો એ જોઈશું. હવે એના માટે પહેલાં આપણે આ જે જૂના મસાલા હોય એ એક વાસણમાં ખાલી કરી લઈશું અને બરણીને એકદમ સરસ ચોખ્ખી ધોઈ અને તાપમાં આવી રીતે તપાવી લઈશું. હવે સૌથી પહેલાં આ વાસણ આપણે જે લીધા છે, ચાળણીને એ બધું એકદમ ક્લીન હોવું જોઈએ, કોરું હોવું જોઈએ. અને સૌથી પહેલાં આપણે ધાણા જીરું ચાળવાનું, મરચું અને હળદર એ પછી ચાળવાના. એટલે પહેલાં આપણે ધાણા જીરું ચાળી લઈએ. અહીં આપણું ધાણા જીરું ચળાઈ ગયું છે. જો આ ધાણા જીરું ચાળ્યું એમાંથી આવું મોટું ચાળણ થોડું નીકળ્યું છે. તો આપણે ચાળવાનું તો ખાસ રાખવાનું જ તે, જ્યારે મસાલા આપણે ભરીએ ત્યારે ચોક્કસથી ચાળીને જ ભરવાના. હવે આ ધાણા જીરું આપણે જે ક્લીન કરેલી બરણી છે એમાં ભરી લઈશું. તો એના માટે થોડું પહેલાં ભરી લઈએ, પછી એને દબાવી દેવાનું. એમ થોડું ભરતા જવાનું ધાણા જીરું અને દબાવતા જવાનું. આવી રીતે અંદર બિલકુલ એર ના રહે એવી રીતે આપણે મસાલા ભરવાના, જેથી કરીને આપણા મસાલા વરસ દરમિયાન ક્યારેય બગડતા નથી. હવે આપણને એવું થાય કે ધાણી કેટલી લેવી અને જીરું કેટલું લેવું, તો 3 કિલો ધાણી હોય તો 1 કિલો જીરું લેવાનું હોય છે. આ એ પરફેક્ટ માપ છે. પછી પોતપોતાની રીતે કોઈ વધારે ઓછું લેતા હોય છે. તો આ માહિતી મેં ઘંટીવાળા પાસેથી લીધી, જેમની પાસે મેં આ ધાણા જીરું દળાવ્યું, એમણે મને આવી રીતનું માપ કીધું. હવે નવું જે ધાણા જીરું છે એ ભરી દીધું, એની ઉપર આપણે જે જૂનું ધાણા જીરું છે એ ભરી દઈશું. હવે નવું અને જૂનું બંને ક્યારે આપણે મિક્સ નથી કરવાના, આપણે આવી રીતે જ કરવાનું. એટલે જૂનું જે ધાણા જીરું છે અથવા જૂના કોઈ પણ મસાલા હોય આપણે પહેલાં વાપરી નાખવાના. એમ તો બને ત્યાં સુધી એક વર્ષ ચાલે એટલા જ મસાલા ભરવાના, પણ ક્યારેક આવી રીતે વધતું ઘટતું હોય છે. હવે આ જૂનું ધાણા જીરું ભર્યું એને પણ આવી રીતે દબાઈ દઈશું. અને જ્યારે આપણે આ મસાલા કાઢવાના થાય ત્યારે પણ આપણા હાથ એકદમ કોરા અને ક્લીન હોવા જોઈએ અને જે આપણે ચમચો ઉપયોગમાં લેવાના છે એ પણ એકદમ ક્લીન હોય તો આપણા મસાલા ક્યારેય બગડતા નથી. હું વર્ષોથી આવી રીતે જ મસાલા ભરું છું, મારા મસાલા ક્યારેય બગડ્યા નથી.
તો અહીંયા આપણું ધાણા જીરું પણ ભરાઈ ગયું છે. હવે તમે આ વિડીયોમાં કદાચ નહીં દેખાય, પણ નવું અને જૂનું બંનેમાં થોડો કલરમાં ફેર પડી જાય છે. તો મસાલા બને ત્યાં સુધી આપણે નવા જ ઉપયોગમાં લેવાના. અને હવે આ ધાણા જીરુંની બરણી બંધ કરીને આપણે મૂકી દઈશું અને હવે આપણે હળદરને ચાળીને ભરી લઈશું. તો અહીંયા જે મેં આ હળદર લીધી છે એ સેલમ છે અને આ સુરેન્દ્રનગર હું જ્યાં ઘઉં દળાવવા જતી હતી એ ઘંટીએ હળદર દળીને આપતા હતા, તો મને ત્યાં હળદર ખૂબ ગમી. હળદરના ગાંઠિયા એકદમ દળદાર અને મોટા હતા, એટલે મેં એ ઘંટીએ જ હળદર દળાવી લીધી. અને ત્યાં મેં જોયું તો સવાર સવારમાં બહેનો આવી રીતે હળદર અને ધાણા જીરું દળાવવા આવતા હતા. તો એમની પાસેથી મેં માહિતી લીધી કે ઘંટી ઠંડી હોય ત્યારે આપણે હળદર દળાવીએ તો હળદર આપણી ક્યારેય કાળી ના પડે. એટલે મેં પણ આ હળદર સવારમાં દળાવી લીધી. બાકી તો અત્યાર સુધી હું તૈયાર હળદર જ લેતી હતી. અને આ હળદર પહેલાં તો બધાએ આખા ગાંઠિયા લાવી અને ધોઈ અને સૂકવીને દળાવતા, પણ હવે લોકો પાસે એવો ટાઈમ નથી, એટલે આવી રીતે દળાવી લે છે. હવે તમે જોઈશો થોડું આમાં પણ ચાળણ નીકળ્યું છે. હવે હળદર ચળાઈ ગઈ છે. એ હળદર આપણે આ ક્લીન કરીને તપાવેલી બરણીમાં ભરી દઈશું. હવે મસાલા બને ત્યાં સુધી આપણે કાચની બરણીમાં જ ભરવાના. અને જેમ આપણે ધાણા જીરું ભર્યું એવી રીતે જ હળદરને થોડી ભરતા જઈશું અને દબાવતા જઈશું. આવી રીતે હળદરને ભરી લઈશું. હળદરમાં તમે જોઈશો તો રાજાપુરી અને સેલમ આ બે હળદર વધારે ફેમસ છે. એમાં સેલમ હળદર બહુ સરસ આવતી હોય છે. હળદરને પણ ઘણા લોકો તેલથી મોઈ અને ભરતા હોય છે, ઘણા ઉપર મીઠાના ગાંગડા રાખતા હોય છે, પણ તમે આવી રીતે ભરશો તો તમારી હળદર ક્યારેય નહીં બગડે. હું તો વર્ષોથી આવી રીતે જ ભરું છું. હવે નવી હળદર ભરાઈ ગઈ છે, એની ઉપર આપણે જે વધેલી ગયા વર્ષની હળદર છે એ રાખી દઈશું અને એ હળદરને પણ આવી રીતે દબાવીને રાખી દઈશું. હવે જૂની હળદર અને નવી હળદર એ બંનેના કલરમાં થોડો ફરક તમને દેખાશે. હવે જે આપણે ઢાંકણ આની ઉપર ઢાંકીએ છીએ એ ઢાંકણ આવી એરટાઈટ જે રિંગવાળું આવે છે એવું ઢાંકણ હોય તો આ મસાલાને ક્યારેય હવા લાગતી નથી. એટલે આ ઢાંકણ એરટાઈટ છે, એટલે આપણા મસાલા આખા વર્ષ દરમિયાન બિલકુલ નહીં બગડે. નવી અને જૂની હળદર બંનેનો કલર થોડો અલગ છે.
હવે આપણી હળદર પણ ભરાઈ ગઈ છે. હવે આપણે મરચું ચાળીને ભરી લઈશું. એટલે હળદરવાળા આ જે વાસણ હતા ચાળણીને એ બધું લૂછી નાખ્યું અને હવે છેલ્લે આપણે મરચું ચાળીશું. તો આપણે દરેક ગૃહિણીએ ચાળવાનું અને ગાળવાનું આ બંને વસ્તુ તો ક્યારેય નહીં ભૂલવાની. હવે આ મરચું ચાળી લઈએ પછી એને આપણે તેલથી મોઈને જ ભરવાનું છે. અહીંયા મરચું ચાળાઈ ગયું છે, આ થોડું ચાળણ નીકળ્યું છે. આ મરચાંને તેલથી મોવાનું છે એટલે આ વાસણ નાનું પડી રહ્યું છે, તો આપણે એક મોટા વાસણમાં આ મરચાંને ટ્રાન્સફર કરી લઈએ અને હવે આ મરચું થોડું પહોળું કરી લઈએ. હવે આ મરચું ડાયરેક્ટ આપણે હાથથી નથી મોવાનું, પણ આવી રીતે પોલિથીન બેગ હોય એ હાથ પર લગાવી દેવાની અને બંગડીથી આવી રીતે એને ફિટ કરી દેવાની એટલે નીકળી ના જાય. હવે અહીંયા હળદર અને ધાણા જીરુંની પોલિથીન બેગ હતી એ જ મેં હાથ પર લગાવી દીધી, એટલે આપણા હાથ બળશે નહીં. અને ગ્લોવ્સ દરેકના ઘરમાં ના હોય તો આવી રીતે પોલિથીન બેગનો ઉપયોગ કરી લેવાનો. હવે અહીંયા જે તેલ મેં લીધું છે એ 500 mlનો વાટકો છે, એટલે આપણે કેટલું જોઈશે એના માટે મેં આ માપ કરવા માટે આ વાટકામાં ભર્યું છે તેલ. અને આ તેલ સિંગ તેલ છે, જે આપણે ઘરમાં ઉપયોગમાં લેતા હોય એ જ તેલ લેવાનું. તો અહીંયા પહેલાં હું થોડું તેલ ઉમેરી દઈશ અને એક હાથથી આને મિક્સ કરી દઈશ અને જેમ જરૂરિયાત લાગે એ પ્રમાણેનું તેલ આપણે ઉમેરીશું. તો ફરી થોડું તેલ લઈ લઈશ અને આને મિક્સ કરી લઈશ. અને હવે આ તેલ બંને હાથથી આવી રીતે મિક્સ કરવાનું છે, જેથી કરીને મરચાંના દરેક કણમાં તેલ લાગી જાય. એટલે બંને હથેળી વચ્ચે આવી રીતે મરચાંને ઘસી લેવાનું છે, એટલે મરચાંના આમ તેલવાળા ગાંઠા ના રહે એવી રીતે સરસ મજાનું મોઈ લેવાનું છે. અને આપણે કેટલું મોણ જોઈએ તો એ કેવી રીતે ખબર પડે, તો આવી રીતે જો આમ મુઠ્ઠી વળે એટલું આપણે મોણ લેવાનું છે. અને આવી રીતે સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને પછી આને આપણે બરણીમાં ભરી લેવાનું છે. તો મરચાંને મોવું ખાસ જરૂરી છે અને એનાથી મોઈશું પછી કલર પણ આપણને એકદમ લાલ દેખાશે મરચાંનો. હવે અહીંયા મરચું મોઈ લીધું છે અને આપણે હવે જે આ પોલિથીન બેગ હાથ પર લગાવી છે એ કાઢી લઈશું. એટલે આમ કરીશું તો આપણા હાથ બળશે નહીં. અને ગ્લોવ્સ તો દરેકના ઘરમાં ના હોય તો આવી રીતે પોલિથીન બેગનો ઉપયોગ કરી લેવાનો. અને જો કદાચ તમે હાથથી મરચું મોયું હોય અને હાથ બળે તો તેને ગોળથી ધોઈ નાખવાના, એટલે ગોળ હાથમાં ખૂબ રગડી અને ધોઈ નાખવાના. હવે અહીંયા આપણું 1.5 કિલો મરચું હતું, એની સામે 150થી 200 ml જેટલું તેલ વપરાયું છે.
હવે આને મરચાંને પણ આપણે જે બરણી ક્લીન કરીને રાખી છે તપાવીને એમાં ભરી લઈશું અને થોડું ભરતા જઈશું અને આવી રીતે દબાવતા જઈશું એટલે એર બિલકુલ ના રહે. હવે આવી રીતે આ મરચું ભરી લીધું છે આખી બરણીમાં. આ 1.5 કિલોની બરણી છે, એમાં 1.5 કિલોમાં આટલું મરચું વધ્યું છે. હવે આ એરટાઈટ જે ઢાંકણ છે એનાથી આપણે બંધ કરી દઈશું અને જે હવે આ મરચું વધ્યું છે એ બીજી બરણીમાં ભરી લઈશું. અને જો આ ગયા વર્ષનું મરચું અને આ વર્ષનું મરચું, આમાં તમને કલરમાં ઘણો ફરક લાગશે. એટલે મરચું તો કાળું પડી જ જાય, માટે મરચું એક વર્ષ ચાલે એટલું જ આપણે ભરવાનું. અને આપણે બધા જાણતા હોઈએ છીએ કે નવા મરચાંનું શાક, દાળ એ એકદમ લાલ ચટાક બનતા હોય છે. એટલે 12 મહિના માટે આપણે જે મસાલા ભરીએ છીએ એ એકદમ ઉચ્ચ ગુણવત્તાવાળા લેવાના અને સારી રીતે જ આવી રીતે સ્ટોર કરવાના, જેથી કરીને વર્ષ દરમિયાન એનો સ્વાદ, સુગંધ, કલર એવો ને એવો જ રહે. જો તમને મારો આ વિડીયો માહિતીસભર લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન પર પ્રેસ કરી દેજો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. ફરી મળીએ આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.